આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા જઈએ છીએ અને આપણે એવરેસ્ટ જોવા જઈએ છીએ અને આપણને વિશાળ પ્રતિમા અને વિશાળ પહાડ એની ટોચ જાજરમાન લાગે છે, પરંતુ આપણને ક્યારે વિચાર પણ નથી આવતો કે આ જાજરમાન લાગતી પ્રતિમા કે જાજરમાન લાગતા પહાડના પાયામાં જે પથ્થર છે જેના ઉપર આ જાજરમાન સર્જન થયું છે તે કોણ છે. અને આવું જ કંઈક બધે જ થાય છે. કોઈ અપવાદ હોતું નથી. આપણને સફળતા દેખાય છે, પરંતુ સફળતા માટે જીવન ન્યોછાવર કરી દેનાર એ પાયાના પથ્થરને બધા જ ભૂલી જાય છે. અને આવું ગુજરાત ભાજપમાં થયું છે. આજે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે, પણ ગુજરાત ભાજપ પોતાના એક એવા નેતાને ભૂલી ગઈ છે કે કદાચ એ નેતાની ગેરહાજરીમાં આટલું વિશાળ સર્જન ગુજરાત ભાજપનું ના થયું હોત. તો આ સ્ટોરી ગુજરાત ભાજપના એક એક માણસને સમર્પિત છે કે જેમને લાગે છે કે તેઓ એક એવી પાર્ટીના સદસ્ય છે કે જે રાષ્ટ્ર નિર્માણનું કામ કરે છે, પરંતુ રાષ્ટ્ર નિર્માણનું કામ કરનાર આ પાયાનો માણસ કોણ હતો? નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આજે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ લોકો ઉજવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ગૌરવ લઈ રહી છે અને ખરેખર અટલ બિહારી વાજપેયીની જિંદગી ખરેખર એવી જાજરમાન હતી કે જેનું ગૌરવ લઈ શકાય. તેઓ સંઘી હતા, તેઓ જનસંઘી હતા, પણ તેમનું મન નિર્મળ હતું. તેમના મનમાં કોઈ પણ પ્રકારનો દ્વેષ કે કલુષિતતા નહોતી. આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેમાં આજે આટલું મોટું પરિવર્તન આવ્યું છે. પણ વાત કરવી છે કે અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા ઉજવી રહ્યા છે અને ખાસ કરી વાત ગુજરાતની છે, તો ગુજરાત ભાજપના એક એવા નેતાનો આજે જન્મદિવસ છે કે જેણે પોતાની જાત આ પાર્ટીને એક મુકામ ઉપર પહોંચાડવા માટે ઘસી નાખી. તેમનું નામ છે Nathalal Jhagda. નવી પેઢીના કાર્યકરોને, નવી પેઢીના નેતાને એ પણ ખબર નહીં હોય કે કોણ છે આ Nathalal Jhagda. તો તેની વાત કરીશ. જુનાગઢના બિલખા ગામના વતની Nathalal ઝઘડાનો જન્મ અત્યંત ગરીબ પરિવારમાં થયો. માતા પિતા નાનપણમાં જ ગુજરી ગયા એટલે ધોરણ ત્રણ સુધી જ તેઓ અભ્યાસ કરી શક્યા.
ગુજરાન કેવી રીતના ચલાવવું તે પ્રશ્ન હતો, એટલે નાથા કાકાના મોટા ભાઈ અમદાવાદની અંદર મજૂરી કરવા આવ્યા અને તેમણે પોતાના પરિવારને સંભાળી લેવા અમદાવાદમાં કામ કર્યું. મોટા ભાઈએ થોડા સમય પછી Nathalal Jhagdaને પણ અમદાવાદ બોલાવ્યા, કારણ કે એક કરતાં બે ભલા. Nathalal Jhagda જે પરિવારમાં, જે ઘરમાં રહેતા હતા તે ઘર અત્યંત સાંકડું હતું. નાવા ધોવાનો પણ પ્રશ્ન હતો, એટલે Nathalal Jhagda રોજ નાવા માટે અમદાવાદની સાબરમતી નદીમાં આવતા હતા અને ત્યારે સાબરમતીના નદી કિનારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખા લાગતી હતી. બાળ સહજ સ્વભાવ, શાખાને તે ધ્યાનથી જોતા અને ત્યાં થતી કસરતો, ત્યાં થતા થતી કવાયતો તેમને સ્પર્શી ગઈ અને તેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જોડાવાનો નિર્ણય કર્યો. તેઓ આરએસએસનો હિસ્સો બન્યા અને આજીવન રાષ્ટ્રીય પ્રચારક બની તેઓ કામ કરવા લાગ્યા. આ સમય ભારતીય જનતા પાર્ટીનો સમય શરૂ થયો નહોતો, કારણ કે ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એંસીમાં અસ્તિત્વમાં આવી હતી, ત્યારે જનસંઘ હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે પોતાના એક પ્રતિનિધિને જનસંઘમાં મોકલવાનો નિર્ણય કર્યો અને આ જવાબદારી આવી Nathalal Jhagdaના માથે. અમદાવાદના ખાડિયા વિસ્તારમાં Nathalal Jhagda એ જવાની શરૂઆત કરી, કારણ કે જનસંઘનું કાર્યાલય ખાડિયાની અંદર હતું. નાથા કાકા તનતોડ મહેનત કરતા હતા, કોઈના સ્કૂટર પાછળ બેસીને પ્રચારમાં જતા હતા, એસટી બસો બદલી ગામે ગામ ફરતા હતા, કારણ કે ત્યારે જનસંઘ પાસે પૈસા નહોતા. આવી અનેક ઘટનાઓ છે જેમાં નાથા કાકાનું કદ કેટલું મોટું હતું તેની વાત છે. ઓગણીસો સિત્તેરમાં વાજપેયીની એક સભા અમદાવાદની અંદર હતી અને નક્કી થયું કે એક લાખ કાર્યકર્તાઓને દેશમાંથી એકત્રિત કરવાના છે, પણ એક લાખ લોકો અમદાવાદમાં એકત્ર થાય તો તેમના જમવાની, તેમના પાણી પીવાની વ્યવસ્થા કેવી રીતના કરવી? ત્યારે જનસંઘ પાસે અત્યાર જેવી આધુનિક વ્યવસ્થા નહોતી, રેસ્ટોરન્ટો નહોતી, બસોની વ્યવસ્થા નહોતી. નાથા કાકાએ કીધું, એક લાખ લોકો, આ મારી જવાબદારી છે, એક પણ કાર્યકર ભૂખ્યો નહીં રહે. તેમણે ગુજરાત જનસંઘના એક એક કાર્યકરો સાથે મિટિંગ કરી અને નક્કી કર્યું કે આપણે લોકોના ઘરેથી જમવાના ડબ્બા એકત્રિત કરીશું અને બહારગામથી આવનાર કાર્યકરોને જમાડીશું. એક લાખ લોકોને Nathalal Jhagdaએ જમવાની વ્યવસ્થા કરી. મોડી રાત્રે અટલ બિહારી વાજપેયીની સભા પૂરી થઈ, બધા પોતાના કામે વળગી ગયા. નાથા કાકા પોતાનું જ કામ કરતા હતા. નાથા કાકા છૂટી રહેલા મંડપની સૂતળીઓ ભેગી કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે આ સૂતળી બહુ કિંમતી છે, આપણી પાસે તો સૂતળી ખરીદવાના પણ પૈસા નથી. આમ નાથા કાકાએ આ પાર્ટી માટે કેટલી કિંમત ચૂકવી તેનું એક ઉદાહરણ છે.
એક દિવસ એવી ઘટના ઘટે છે કે નાથાલાલ ઝઘડાના મોટા ભાઈ, જે અમદાવાદની એક હોટલમાં કામ કરતા હતા, તે જનસંઘના કાર્યાલયમાં આવે છે ત્યારે Nathalal Jhagda નહોતા. મોટા ભાઈ ગુસ્સામાં આવ્યા હતા અને ખબર નહીં ગુસ્સો કઈ વાતનો હતો, અને તે કાર્યકરોને પૂછે છે કે ક્યાં ગયો નાથો, અને પછી ગાળો બોલવાની શરૂઆત થાય છે. તે કાર્યકરોને જતા એવું કહી જાય છે કે તેને કહેજો તે હજી મિનિસ્ટર થયો નથી, એટલે મર્યાદા મારે. મોટા ભાઈ ત્યાંથી રવાના થાય છે અને પછી Nathalal Jhagda જ્યારે આવે છે ત્યારે ખબર પડે છે કે મોટા ભાઈ આવ્યા હતા અને નારાજ હતા, ગુસ્સામાં હતા. ત્યારે તે કાર્યકરોને સમજાવે છે કે મારા મોટા ભાઈને ગુસ્સે થવાનો અધિકાર તો છે, પણ તે મને લાફો મારે તો પણ ચાલે, કારણ જ્યારે મારે ઘરની જવાબદારી સંભાળવાનો વખત આવ્યો ત્યારે મેં સંઘના પ્રચારક થવાનું પસંદ કર્યું, જેના કારણે આખા ઘરની જવાબદારી મોટા ભાઈએ ઉપાડી છે. હું મારી દેશ માટે મારી જવાબદારી છોડીને આવ્યો છું, એટલે મારા ભાઈનું નારાજ થવું એ વ્યાજબી છે. ઓગણીસો ચુમ્મોતેરમાં પહેલી વખત બિન કોંગ્રેસી સરકાર બને છે, એટલે કે જનતા મોરચાની સરકાર બને છે. જનતા મોરચાના મુખ્યમંત્રી હતા બાબુભાઈ જસભાઈ પટેલ. બાબુભાઈ જસભાઈ પટેલ સંઘી નહોતા, છતાં તેમને ખબર હતી કે Nathalal Jhagda એક કર્મનિષ્ઠ માણસ છે, એક પવિત્ર માણસ છે, એક પ્રમાણિક માણસ છે. બાબુભાઈ જસભાઈ પટેલની ઈચ્છા હતી કે તેમની સરકારને એક પ્રમાણિક માણસ મળે, એટલે તેમણે નાથાલાલ ઝઘડાને બોલાવીને એવું કહ્યું, મારે તમને સરકારમાં એક પદ આપવું છે, પણ એ કયું પદ હશે એ તમારે નક્કી કરવાનું છે. બસ મારે માત્ર તમે કહો તે દિશામાં આદેશ કરવાનો છે. નાથા કાકાએ નમ્ર ભાવે એવું કહ્યું હતું, હું જે કરું છું એ તો મારા રાષ્ટ્ર માટે અને આવનારી પેઢી માટે કરું છું, મારે કોઈ પદ ખપે નહીં. અને તેમણે સરકારી કોઈ પણ પદ લેવાનો ઇનકાર કરી દીધો હતો. તો જ્યારે સરકાર હોય ત્યારે પણ તેઓ પોતે સત્તાથી દૂર રહેવા માટે તેમણે પ્રયત્ન કર્યો હતો અને તેમાં તે સફળ પણ થયા હતા. ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થાય છે, જનસંઘનું વિલીનીકરણ થાય છે. સમય બદલાય છે, નવી પેઢી આવે છે અને નવી પેઢીને એવું લાગવા લાગ્યું હતું કે હવે નાથા કાકા ઘરડા થયા છે, નાથા કાકા જૂનવાણી થયા છે. ધીરે ધીરે નાથા કાકા હાંસિયામાં ધકેલાતા ગયા. તે લાંબો સમય ખાડિયાના કાર્યાલયમાં રહ્યા અને પછી તેમની તબિયત લથડી એટલે તેમને કાંકરિયા ખાતે આવેલા સંઘના કાર્યાલય ખાતે તેમની રહેવાની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. નવી પેઢી નાથા કાકાને ભૂલી ગઈ છે, બહુ સ્વાભાવિક ઘટના છે. બસ આશ્વાસન લઈ શકાય તેવું એટલું જ છે કે અમદાવાદના મણિનગર વિસ્તારમાં એક ફ્લાયઓવર બ્રિજ બન્યો છે, જે બ્રિજને Nathalal Jhagda બ્રિજનું નામ આપવામાં આવ્યું છે. કદાચ આ બ્રિજ ઉપરથી પસાર થતા ભાજપના જ કાર્યકરોને ખબર નહીં હોય કે આ Nathalal Jhagda એક એવું કદાવર વ્યક્તિત્વ હતું.
કે જેણે માત્ર છોડીને મોટા થવાનું નક્કી કર્યું હતું. આજે નાથા કાકા આ દુનિયામાં રહ્યા નથી. નાથા કાકા અને વાજપેયીનો જન્મદિવસ કાયમ એક દિવસે જ આવતો હતો, પણ નાથા કાકા એવું કહેતા કે વાજપેયીજી સવારે જન્મ્યા અને હું સાંજે જન્મ્યો છું, એટલું જ અંતર છે. એ સવારે જન્મ્યો માટે વડાપ્રધાન થયા અને હું સાંજે જન્મ્યો માટે હું માત્ર પ્રચારક રહ્યો. તો આ છે નાથા કાકાની જિંદગી અને આ છે નાથા કાકા જેવા અનેક લોકો જેણે આ પાર્ટીને મોટી કરવામાં પોતાની જાતને ભૂલાવી દીધી. જો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છો અને તમે ગૌરવ લો છો આ પાર્ટી માટે, તો આજે આ નાથા કાકાને પણ યાદ કરી લેજો, કારણ કે નાથા કાકાને નાથા કાકા જેવા અનેક લોકો ના હોત તો તમારી પાર્ટી ક્યારે કોંગ્રેસને પરાસ્ત કરી શકી ના હોત. તો આ પ્રકારની ઘટનાઓ, આ પ્રકારના ભૂતકાળ, આ પ્રકારના ભવ્ય ઇતિહાસને અમે રજૂ કરીએ છીએ, કારણ કે અમે Navajivan News છે. તો અમારી સ્ટોરી શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.